બોલો સદગુરુ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણે એક કીર્તન કરીએ બા, સરસ. આ આપણા દેહ ઉપરથી કીર્તન છે, ભજન છે, એને કડીએ કડીએ સમજવાનો છે. બહુ સરસ છે, બહુ ઊંડબુન વાણી છે આની. સમજાય તો જ સમજાય, નકર એવું છે, બહુ અઘરું છે.
જેટલે રહેવું છે એટલે આ ભજનમાં તો
હા, ભજનમાં બેઠા છો એ લેખે જ છે બા.
કાને જાય ને અવાજ બીજું શું?
ઊંડ મુંડ વાણી ગુરુદેવની, હે ઓલા સમજેલાને સમજાય, હે નુગરા નુગરા સમજે ના શબ્દને, એ ના સમજે પસ્તાય. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી લાવે મુવા ઘેરયાણી, જીવતા પરણાવી લાવે મુવા ઘેરયાણી. ખીલો રે દૂજે ને પેલી ભેંસો વલોવે, ખીલો રે દૂજે ને પેલી ભેંસો વલોવે, સસરા પારણી એને વહુજી ચોડે, સસરા પારણી એને વહુજી ચોડે. આ વાણીમાં આ પેલી કડી આપણે ભજનની ગાઈ, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવે એ મુવા ઘેરાણી. આ ભજનમાં આ ગોરખનાથનું ભજન છે, આ ગોરખે બનાવેલું ભજન છે. આના તો આપણે આ ચાર વાણી છે. ગુરુએ વાણી કેવી બતાવી, ગુરુ કેમ વખાણી, ગુરુની વાણી ચાર વર્ણવ્યું છે, ચાર જાતની. જીવ મુખે જીવ, જીવ મુખે વાણી વર્તાવી છે, શિવ મુખે વર્ણાવી છે, બ્રહ્મ મુખે વર્ણાવી છે અને ગુરુ મુખે વર્ણાવી છે. ચાર મુખેથી વર્ણાવી છે આ ભજનની આ વાણી. જીવ મુખ વાણી છે ને મુક્ત ન કરે, બાંધે છે. જીવમુખ એવું છે. જીવમુખ સદગુરુએ સુરતાનું દીધી છે, પરણાવી છે, એટલે જન્મ મરણમાંથી મુક્ત ન કરે. આ જીવમુખ વાણી છે ને એ જન્મ મરણમાં મુક્ત ન કરે, એ બાંધે છે.
હા.
અને ગુરુમુખ વાણી છે ને એ દરેકને મુક્ત કરે છે. ગુરુની વાણી એવી છે, દરેક પ્રકારના બંધનમાંથી મુક્ત કરે છે. સદગુરુએ મિલન કરાવ્યું સુરતાને પરણાવી ત્યારે જીવનો ભાવ જીવતો હતો અને પછી મિલન કર્યું એટલે જીવ ભાવ મરી ગયો, ત્યારે આત્મા બની ગઈ.
હા.
આત્માને મિલન કરાવી દીધું, સુરતાને ઘેર આણી, જીવતા પરણાવીને સુરતાને ઘેર આણી, સાથે એક બનીને રહી, સાથે એક કરી નાખ્યો. આત્મા સાથે જીવનો ભાવ મરી ગયો અને આપણે મિલન કરાવ્યું સુરતાને અને જીવ સાથે, તો મિલન કર્યું, સુરતા એ ઘેર આણી અને જીવનો ભાવ મરી ગયો એટલે એમાં મુવા ઘેર આણી એમ કહેવાનું. જીવનો ભાવ મરી ગયો એટલે સુરતા મુવા ઘેર આણી એમ કહેવાનું. આપણા મા બાપ છે તે મીઠા દુશ્મન છે, બંધનમાં જ નાખે છે. આ તારા કાકા છે, આ તારા મામા છે, આ તારા માસી છે, એવી જ વાણી બોલે અને જન્મ મરણના ફેરામાં નાખે છે આપણા જ માવતર. ખરેખર જો સમજી તો.
પણ એ તો વ્યવહારિક તો કરવું જોઈએ ને, બધા જે દીકરી દીકરાને કે એમને રાખે બિચારા માવતર.
પછી વાણી આ ભજન કહે છે ગુરુજી કે વાણી રે વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી લાવે મુવા ઘેર આણી. કિલો રે દૂજને પેલી ભેંસો વલોવે, સસરા પારણી એને વહુજી ચોડે. શું કીધું? જીવતા પરણાવે ઈ બાવે મુવા ઘેરાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેરાણી.
હા. હા.
એમાં સમજાવે છે જીવતા પરણાવી મુવા ઘેરાણી એટલે શું? આ જીવને જ્યારે સુરતા પરણાવે સદગુરુએ ત્યારે જીવ જીવતો હોય છે અને જીવનો ભાવ જીવતો હોય હતો, અને આ સુરતાનું જ્યારે મિલન કરાવ્યું એને પરણાવી કહેવાય, એને પરણાવી કહેવાય.
હા. હા.
મિલન કરાવ્યું એટલે પરણાવી કહેવાય.
હા.
પછી સુરતા ત્યારે આત્મા સ્વરૂપ બની ગઈ એટલે જીવનો ભાવ મરી ગયો.
હમ.
ભાવ હતો તે મરી ગયો અને મુવા ઘેરાણી આણી કોને? સુરતાને. સુરતાને એમ કહેવાનું તું મુવા ઘેરાણી, જીવમાં પડી ગઈ, જીવનો જ ભાવ મરી ગયો એટલે તે મુવા ઘરાણી, એટલે એનો અર્થ એ થાય છે. એટલે આ સુરતા પછી આત્માની સાથે એક બની ગઈ, એટલે એને કીધું કે જીવતા પરણાવી મુવા ઘેરાણી. બનાવી આત્મા સાથે બની ગઈ અને એ જીવનો ભાવ મરી ગયો એટલે એ મુવા ઘેરાણી, એનો અર્થ એવો થયો. એટલે કીધું છે ને કે મરજીવા બને ને એ જ મોજું માણે. મરજીવાનો અર્થ એ કે મરીને પછી પાછા જીવતા થાય. આ જીવનો ભાવ હતો તેને મારી નાખ્યો સદગુરુએ અને પાછો આત્મા ભાવે જીવતો કર્યો, અને એને મરજીવા પુરુષ કહેવાય. અને મરજીવા તો પુરુષ હોય ને એ જ મોજું માણે, એ જ સાચી ભક્તિ, એનું નામ જ ભક્તિ કહેવાય છે. પછી ઓલી બીજી કડી કઈ કઈ છે આપણે? ખીલો રે દૂજે ને ભેંસ વલોવે. કોઈની ખીલો રે દૂજતો નથી કોઈ દી, એટલે ખીલો દૂજે એટલે શું? ખીલો કોઈ દી દૂજે ન દૂજે, અને ભેંસ વલવણું કરે ન કરે. પણ આ તો મહાપુરુષના શબ્દો છે, એને બધું ગોતી ગોતીને આપણા દેહ ઉપરથી અર્થ કર્યા છે. અર્થ છે જ્ઞાન દૂજે ને બુદ્ધિ વલોવે. આપણા શરીરમાં જ જ્ઞાન છે ને એ દૂજે અને બુદ્ધિ છે ને એ વલોવે. એટલે બુદ્ધિને શું કીધું? ભેંસ કીધી, અને ખીલો, જ્ઞાનને ખીલો કીધો. એટલે એ એનો અર્થ ભજનમાં એ કડી કહેવાની કે ખીલો દૂજે ને ભેંસ વલોવે, પણ એ જ્ઞાન છે એ ખીલો છે અને બુદ્ધિ છે એ ભેંસ છે, એવો અર્થ મહાપુરુષે કર્યો છે. જ્ઞાનના બે પ્રકાર છે, એક પરોક્ષ જ્ઞાન છે એવું છે અને એક અપરોક્ષ જ્ઞાન છે. ભગવાન કાંઈક તો છે, એ કોક કોક છે, બહારથી પૂછે કે ક્યાં ભાઈ છે તો આ સાદ કરે, જવાબ આપે, પણ કહે હા છે એમ કહે, પણ અને અંદર તો ઓળખતા નથી આપણે. બહારથી હા ના કહી આપણે ઓળખતા નથી, હા છે એમ કહી છે, તે પરોજ્ઞાન સ્નાન કહેવાય, એને પરોક્ષ જ્ઞાન કહેવાય. અને પણ આપોઆપ અનુભૂતિ કરીએ કહેવાય, અંદર આવો અને રૂબ રૂબ મળે તો એને જ્યારે મળે પોતાની ઈ પ્રગટ પ્રત્યક્ષ કહેવાય, અપરોક્ષ જ્ઞાન કહેવાય એને. આવું જો જેને જ્ઞાન છે ને ત્યારે જ ભક્તિની અનુભવ થાય છે, થાય આવે છે.
એટલે સસરા પારણીએને વહુજી હિચોડે, એટલે એનો અર્થ શું થયો? ભજનમાં સમજાવી છે. એટલે એ લીટીનો અર્થ શું થાય? પરોસ જ્ઞાન છે ને એ સાચી છે. આવું ન કરાય, આવું કરાય, એનો અર્થ છે અનેક પ્રકારની વાસના છે. વાસના છે ને તે આવું જ એનું કામ એને કરવાનું છે.
હમ.
વાસનાને એ જ કામ કરવાનું છે. આવું છે નથી ને ક્યાં છે ને કાંઈક છે ને કરીએ છીએ ને એવું કામ એ વાસનાનું કામ છે. એટલે સસરા પારણીએ એને વહુજી હિચોડે. વહુજી છે ને છે તે વાસના છે. સાંભળજો, વહુજી છે એ વાસના છે અને અહંકાર છે ને એ સસરા બન્યા છે.
હમ.
સસરા એને કહેવામાં આવ્યું, મહાપુરુષે શબ્દ સસરાનો વાપરો.
હમ.
એટલે કહે છે પારણીએ છે તે હિંચકાવે છે. એટલે જ વાસનાને વહુ કહેવાય અને અહંકારને સસરા કહેવાય. એનો અર્થ એ થાય છે કે અહંકાર સૂતા છે અને વાસના હિચોડે છે, એટલે વાસના એ વહુ ને ઓલા સસરા. એટલે આપણે એમ આ જીવન ઉપરથી એમ આપણે દેહ ઉપરથી એમ એને શબ્દ વાપર્યા છે એ બરાબર છે, પણ આપણે ન સમજીએ એને શું લાગે કે સસરાને કોઈ વહુ હિચોરે, પણ ના, સત્ય છે.
ચાલો.
આપણા દેહ ઉપરથી આ બધી વાત સત્ય છે. આના શબ્દ મહાપુરુષે એમનેમ તો નથી જ બતાવ્યા. એટલે બીજી કડીમાં એમ કીધું કે તર પાક્યું ને પેલા રખેવાડાને, ખેતર પાક્યું ને પેલા રખેવાડાને, ઉડતા મરઘાએ પેલા પારધીને બાંધ્યો, ઉડતા મરઘાએ પેલા પારધીને બાંધ્યો.
કાંઈક નથી કેતા કરેલા કરમના બદલા દેવા પડે.
શું કડીમાં શું સમજાયું? ખેતર પાયકું ને પેલા રખેવાળાને, ઉડતા મરઘાએ પેલા પારધીને બાંધ્યો. એટલે એનો અર્થ મહાપુરુષ સમજાવે છે, ખેતર પાક્યું એટલે શું કે કોઈ સાધના આપણે કરીએ છીએ, આપણે અંતરમાં જો તપ કરીએ, ધ્યાન કરીએ અને ભક્તિ કરીએ, એવી સાધના કહેવાય.
હમ. કરીએ.
એ સાધના કરીએ અને પાકી જાય ને, આપણામાં પરિપૂર્ણ પકવ થઈ જાય ને, પરિપૂર્ણ પકવ થઈ જાય, એ સાધના પાકી ગઈ કહેવાય. એટલે એના અહંકારને સાધના ખાઈ જાય છે. આ સાધના આપણી ભક્તિની પાકી જાય ને બા, તો આપણો અહંકાર હોય ને એને ખાઈ જાય છે. આ અહંકાર વહી જાય આપણો, આપણે ભક્તિમાં એકદમ તૈયાર થઈ જાય તો, એટલે એ ખાઈ જાય છે.
હમ.
અને જીવમાં વિવેક આવી જાય છે. જીવ વિવેક જાગી જાગી જાય આપણામાં, એકદમ વિવેક જાગી જાય, અહંકાર વહી જાય એટલે. અને મોહરૂપી પારધી છે. મોહ છે ને એને પારધી શબ્દ વાપર્યો છે મહાપુરુષે. તો મોહ એ પારધી કહેવાનો. પારધી હતો ને તેને વિવેક બાંધી, મોહરૂપી પારધી હતો, એને વિવેક બાંધી લીધો એટલે મોહ હોય ત્યાં સુધી વિવેક ન આવે. સમજાઈ ગયું? વિવેકને બાંધી લીધો એટલે મોહ હોય ને ત્યાં સુધી વિવેક ન આવે. તો અને વિવેક આવ્યા પછી મોહ ઊભો રીએ નહીં, વયો જ જાય. એટલે મોહ છે ને એ પારધી છે. ખેતર પાક્યા એટલે સાધના છે. એટલે સાધના પરિપક્વ આપણે આમ ભક્તિ થઈ જાય એટલે બાંધી લઈએ આપણા મોહને, એટલે આપણામાં વિવેક આવી જાય, સાધના આવી જાય, બધું રેડી થઈ જાય. પછી ત્રીજી કડીમાં શું કીધું છે? જળ કેરી માછલીએ બગલાને ગળ્યો, કીડીના મુખમાં જઈ મગર પડ્યો. શું કડીમાં કીધું? જળ કેરી માછલીએ બગલાને ગળ્યો, કીડીના મુખમાં જઈ મગર પડ્યો. એટલે આ મન છે ને બા, એ એક હાંડી છે. આપણા હાંડી કહેવાય એને, મનને. મન છે એને એ એક હાંડી છે. હાંડી ઉપર ચૂલો ચડ્યો હોય એટલે ચિત્ત નથી, મન વશ થઈ જાય.
મન ચંચળ છે, ઓલું કરે ઓલું કરે.
મન વશ, હા હા, મન વશ થાય. ચિત્ત ચૂલે ચડી અને એટલે એને ચિત્ત નથી, મન વશ થાય. ચિંતન છે ને એ મનને શાંત કરી દે છે. તો મનરૂપી હાંડી છે, ઉપર ચૂલો ચડ્યો છે એટલે ચિંતન ઉપર ચડી ગયું એટલે મન શાંત થઈ ગયું. હાંડી આપણી ઉપર ચડી ગઈ ચૂલા ઉપર એટલે આપણું મન શાંત થઈ ગયું. મન હાંડી એટલે મન, આમાં હાંડી શબ્દ વાપરો મહાપુરુષે. એટલે મન છે ને ચિંતન, મનને ચિંતન કરો ને, ચિંતન ઉપર ચડાવો ને તો મન શાંત થઈ જાય છે અને સ્થિર થઈ જાય છે.
અમારે તેમાં સવારે સવારે
સ્થિર કરી દઈએ આપણને, જીવ ભાવનું જોર ચાલતું નથી.
રામાયણ ભાગવત વાંચતા કે ઉઠાય બે સાંભળ, કે મને હયે ન રે, હયે ન રે, કાને તો જાય ને કે શબ્દ.
હા હા, એટલે અને માછલીને બગલો ખાઈ જાય, ખાઈ જાતો, પણ બગલાને માછલી કેમ ખાય? અને માછલીને બગલો ખાઈ જાતો, પણ બગલાને માછલી કેમ ખાય? તો એનો જવાબ શું છે ખબર હે? એક ક્ષમતા આવી ગઈ આપણા શરીરમાં બા, આપણા શરીરમાં એક ક્ષમતા આવી જાય ને, કારણ કે એનું ચિંતન જોરદાર થયું હોય તો ક્ષમતા આવી જાય આપણામાં. ભક્તિનું જોરદાર આપણને થઈ ગયું હોય ને, જ્ઞાન આવી જાય ને, તો એ ક્ષમતા એક આપણે આવી જાય. એટલે ક્ષમતા આવી જાય એટલે ક્ષમતાથી જીવ ભાવ રૂપી બગલો છે, જીવ ભાવ રૂપી બગલો છે. જીવ ભાવ આપણો છે ને, આપણો જીવ ભાવ એને બગલો કીધો છે. તો બગલો છે ને એટલે એ જીવ ભાવ ટાળી દઈએ. ક્ષમતા આવી જાય એટલે જીવ ભાવને ટાળી દઈએ, એટલે જીવ ભાવને બગલો ખાઈ જાય છે. ક્ષમતા રૂપી માછલી, ક્ષમતાને માછલી કીધી છે, એટલે ખાઈ જાય છે બગલાને, ગળી જાય છે. આ માછલી એ બગલાને ગળી જાય છે. એટલે આ રીતે બગલો અને માછલીની વાત છે. ક્ષમતા આવી જાય, ક્ષમતા રૂપી માં ગળી જાય ને બગલો છે તે જીવ ભાવને ટાળી દે છે. પછી આમાં આભ વરસે ને પેલી ધરતી પીરસે, આભ વરસે ને પેલી ધરતી પીરસે, કડીમાં એમ કીધું છે. આભ વરસે ને પેલી ધરતલી પીરસે, નેવાના પાણી પેલા મોભારે ચડશે, નેવાના પાણી પેલા મોભારે ચડશે. આ કડી આપણે આમાં એમ જાણીએ ગાયને તો આપણે કાંઈ ન સમજાય કે આભ વરસે ને પેલી ધરતી પીરસે એટલે શું? તો આમાં સમજાવે છે. આકાશમાંથી જળની ધારા થાય તે વસ્તુ કહેવાય છે. વરસે છે એમય કહેવાય ને વસ્તુય કહેવાય છે. અને એને વરસાદ કહેવાય, એને વરસાદે કહેવાય. એટલે ધરતી વરસે નહીં કોઈ દી, આભ વરસે. અને હા, આમ આભ પરસે છે, આભ પરસે છે. પરસે એટલે શું? આભનો અર્થ શબ્દ થાય અને પોલાણ હોય છે ધરતીનું. તો પણ એને ઊંડાણ તપાસ કરી તો વરસે જ છે ધરતી, ધરતી વરસે છે. શું વરસે છે? હીરા, કેરોસીન, આજ કંઈક જાતના પેટ્રોલ, પાણી, અનાજ, ધરતી, ધાતુ વરસે છે ધરતી. આભ વરસે, આભ પરસે છે અને ધરતી વરસે છે. એ ધરતી એનું કામ કરે છે, એ બધું વરસે છે.
ભગવાન બધા નાખ્યા હવે હવેના કામ.
આભ પરસે છે. અર્થ શું થાય? એક શબ્દ થાય છે, પોલાણનો વિષય છે, એ પોલાણનો વિષય છે. અને એટલે આભ છે, એટલે આભ છે. પોલાણ હોય તો જ ગુંજે શબ્દ, એમાં જ ગુંજે શબ્દ, એમાં જ ગુંજે પોલાણમાં, આભમાં. જેમ ગીતામાં ભગવાને કીધું છે ને બા, આ દેહથી ઇન્દ્રિયો પર છે, ઇન્દ્રિયોથી, ઇન્દ્રિયો કરતાં અંતકરણ પર છે, અંતકરણ કરતાં આત્મા તત્વ પર છે.
એમ આકાશ છે ને દરેક વસ્તુ કરતાં પર છે. વરસાદ વાદળમાંથી આવે અને આકાશ વધુ ઊંચું હોય એમ બધાયથી પર છે, કોઈ અડી ન શકે, બધાયથી પર છે આકાશ છે એ. અને નિવૃત્ત તત્વ કહેવાય એને. આકાશ છે ને એને નિવૃત્ત તત્વ કહેવાય છે. એટલે નેવાના પાણીની વાત આવી છે. આ નેવાના પાણી મોભારે ચડશે. નેવાની વાત એટલે શું? તો જીવ ભાવ રૂપી આપણા પ્રાણ મોભ આપણો દેહ છે. જીવ ભાવ રૂપી આપણો પ્રાણ અને મોહ, મોભ, મોહ નહીં, મોભ આપણો દેહ છે. દેહ છે ને તેમાં પાંચ વિષયો છે. આપણો આ શરીર બા છે ને એમાં પાંચ વિષય છે. પાંચ વિષય છે ને, શબ્દ, પેલો શબ્દ, સ્પર્શ, રસ, ગંધ, રૂપ, પાંચ વિષય છે તે નેવા છે. એને નેવા કહેવામાં આવ્યા પાંચ વિષયને. અને એક જગત છે પાંચ વિષય, એને જગતય કહેવાય છે. એ પાંચ વિષયને જગતય કહેવાય છે. એટલે આ દેહમાં પાંચ વિષય છે ને તેને જગત કહેવામાં આવે છે. દેહમાં આ જણાઈ રહ્યું છે જગત જીવ ભાવના જે હોય છે, દેહની અંદર આપણા જીવ ભાવના જે હોય છે તે દેહની અંદર આપણા એમાં પાંચ વિષયો રમતા હોય છે. એ એક નેવા છે. જે આપણા પાંચ વિષયો અંદર શરીરમાં રમતા હોય ને નેવા કહેવામાં આવ્યા છે. એક બાજુ ઉપરના ભાગમાં એક પર વસ્તુ છે, એ બધાથી પર એ આત્મા, એ આત્મા કહેવામાં આવી છે. આત્મા છે એને મોભ છે. આત્માને મોભ કહેવાય. આત્માને મોભે કહી શકાય. મહાપુરુષે મોભ શબ્દ વાપર્યો છે. આત્માને મોભ છે. જે આખે આખા બ્રહ્માંડનો જે આધાર હોય તો મોભ છે. એ આત્મા તત્વ હોય તો મોભ છે. એ બેયની વચ્ચે છે એ પાંચ જ્ઞાન ઇન્દ્રિયો અને પાંચ કર્મ ઇન્દ્રિયો અને 11મો આપણું મન. આ 11 ઇન્દ્રિયોને નિગહ કરે એ જ જ્ઞાનને પામી શકે. આપણે આ બા શરીરમાં 11 ઇન્દ્રિયો છે ને એને આપણે કબજામાં રાખીને નિગહ કરી લઈને તો આપણે જ્ઞાન, પૂરેપૂરું જ્ઞાન પામી શકીએ, તો આપણે ભક્તિ કરી શકીએ. નકર ઇન્દ્રિયો ઘડીક ઓલા વિચારે ચડાવી દઈએ, ઘડીક ઓલા વિચારે ચડાવી દઈએ. હવે એમાં આપણે તો મનને આપણે સ્થિર થવા જ ન દઈએ, ભક્તિ ન કરવા દઈએ, એ વચમાં લડાઈ કરવા આવે. પાંચ વિષયો છે તે નેવા છે. જગત છે તે રમતા હોય બધાના આધાર પર વસ્તુ છે. તે આત્મા છે તે મોભ છે. બેયની વચ્ચે છે એ 11 ઇન્દ્રિયોનો નિગહ છે કરે તે જ્ઞાનને પામી શકે. 11મું મન. ઇન્દ્રિયોનો સ્વભાવ ઢાળ છે. પાછું એમાં જો હવે આવું બતાવ્યું બા, આ ઇન્દ્રિયો છે ને આપણામાં, એનો સ્વભાવ કેવો છે? ઢાળ જેવો છે. આમ ઢાળ ઢાળ ઉતરીને એવો ઢાળ જેવો છે. અને નેવા છે તેને ઢાળ કહેવાય. નેવાદી પાંચ ઇન્દ્રિયોને આપણે નેવાઈ કીધી ને, નેવા છે એને ઢાળ કહેવાય. અને નેવાને પાંચ વિષય એ જગત કહેવાય. નેવાને પાંચ વિષય છે ને એને જગતે કહેવાય છે. જગતે કહેવાય, ઢાળ કહેવાય, નેવા કહેવાય. અને એટલે ઇન્દ્રિયોને મોકલવી ન પડે, એ જ કામ કરતી હોય. એટલે ઢાળો અહીંયા ઢળી વહી જાય, ઢાળો અહીંયા દોડીને વહી જાય. એટલે તેનો સ્વભાવ છે એ ઢાળ છે, જગત છે તે ઢાળ છે, નેવા છે એ તે ઢાળ છે. એટલે ઢાળ તરફ દોડે છે ઢાળ, ઇન્દ્રિયો ઢાળો અહીંયા દોડે છે. જો આપણે વચ્ચે ઇન્દ્રિયોનું સ્થાન છે આત્મા કોર લઈ જાવી હોય તો આપણા આત્મા બાજુ ચડાવવી પડે. ઊંચે ઊંચે ચડાહ છે એટલે એ કે ઊંચું છે, ત્યાં ચડાહ છે, ત્યાં જો ઇન્દ્રિયો આત્મા કોર વળે તો નેવાના પાણી મોભે ચડ્યા કહેવાય. નેવાના પાણી મોભે ચડ્યા કહેવાય. અને જો ઇન્દ્રિયો આવું જ્ઞાન, ઇન્દ્રિયોને આવું જ્ઞાન થઈ જાય અને આત્મા કોર વળે તે કહેવાય નેવાના પાણી મોભે ચડ્યા અને ભક્તિમાં ભક્તિવાન બને. પછી પાંચમી કડીમાં શું કીધું છે આ ભજનમાં? મછંદર પ્રતાપે જતી ગોરખ બોલિયા બોલિયા બોલ્યા છે કાંઈ ઉન મુંડ વાણી. શું કીધું? મછંદર પ્રતાપે જતી ગોરખ બોલ્યા છે, બોલ્યા બોલ્યા છે, ઊંડમુંડ વાણી બોલ્યા છે. આ ઊંડમુંડ જ વાણી કહેવાય ને આ ભજનને. એટલે મેલી દીધી મમતાને ભર્યા જીવતા પરણાવી લાવે મુવા ઘેરાણી. મેલી દીધી મમતાને ભર્યા અવધૂતા. પછી ગોરખનાથે તેના જીવનમાં મમતા હતી તે મૂકી દીધી. પછી મૂકી દીધી બધું આમ એને થઈ ગયું, આવી ગઈ મમતા. એટલે પછી ગોરખનાથે તેના જીવનમાં મમતા હતી તે મૂકી દીધી, મૂકી દીધી. એ આ ગોરખનાથ છે. મચ્છંદર પ્રતાપે જતી ગોરખ બોલ્યા. કેની વાણી? તેના ગુરુની વાણી. એના ગુરુએ વાણી આવી સંભળાવી લાવી. પછી ગોરખનાથના જીવનમાં મમતા હતી તે મૂકી દીધી. એણે એના ભયા અવધૂતા. એનો અર્થ શું થાય? અવધૂતાનો અવનો અર્થ થાય નવ અને ધૂતાનો અર્થ થાય માયા થાય. એટલે નવ માયા વિનાના બની ગયા, નો માયા વિનાના બની ગયા ગોરખનાથ, મમતા વિનાના બની ગયા. એ આ ગોરખનાથ છે. અને આ ભજનનો અર્થ કોઈ સંતોએ કર્યો હશે કે નહીં કર્યો હોય, પણ મતિ અનુસાર આ સદગુરુની કૃપાથી આ ગોરખનાથ વાણી, મચ્છંદરનાથની વાણી ગુરુજી એના અર્થ કર્યો છે. લગભગ આ ભજન મારા ખ્યાલથી ઘણા સમયથી ગવાતું આવે છે આ ભજન. મને એવી ઈચ્છા થાય, આ ભજન અમે વર્ષોથી બા ગાતા, પણ અમે એક વખત બધા ગાતા નથી. આપણા કાકાની ગૌરીબેન છે ને, ગૌરીબેન આપણા, એ આપણા ગૌરીબેન કહે કે ભાભી આ સરસ ભજન છે, પણ ઊંડબુન વાણી છે, સમજાય બહુ સમજવી ઊંડાણનું આમાં છે, ગોતવું પડે બધું, આપણા દેહમાંથી જ છે, પણ બહુ સમજવું અઘરું છે. પણ એ કીધું હલો ક્યારેક આપણે આ બધી ખોજ કરશું કીધું જ્ઞાનની. આ તે ગૌરીબેનને ભજનનો શોખ, આવા પ્રશ્ન કરે, ભજન ન સમજાય ત્યાં સુધી નકામું. ગૌરીબેનને એ પૂછવા કરે, પ્રશ્ન કરે, એટલે એને શોખ ખરો ને જાણે ખરા ને સમજે ખરા. એટલે એમ કે એવી ઈચ્છા થઈ, જિજ્ઞાસા થઈ જ કે જે કોઈ આત્મા ધ્યાન દઈને સાંભળે એને જો આવી સ્થિતિ બનાવે તો જન્મ અને મરણના ફેરામાંથી જરૂર ઉઘડી શકે, એમાંથી છૂટે, જન્મ મરણના ફેરામાંથી જરૂર જીવન બનાવી શકે. બોલો સદગુરુ ભગવાન કી જય, સત્યનારાયણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.